મારે 10મા ધોરણમાં 95.48% આવ્યા છે, પીઆર આવ્યા છે અને 89.5% આવ્યા છે. હું આ ટકાથી હું ખુશ છું. મારા માતા પિતા, વાલી, શિક્ષકો અને એ બધા મારી ઉપર ખુશ છે. એમને બધાએ બહુ જ મહેનત કરી હતી મારા ઉપર અને હું પાસ થઈ ગયો. હું ખુશ છું. મેં ક્લાસીસ કર્યા હતા. શાળાનો સારો આભાર કે મને થોડીક મહેનત કરાવી અને પાસ થઈ ગયો.
મારું નામ મેહુલ જાદવ છે. હું છેલ્લા 8 વર્ષથી સવા શાળામાં શિક્ષક તરીકે કામ કરું છું. આજે ધોરણ 10 એસએસસીનું પરિણામ જાહેર થયું છે, જેમાં 83.05% જેવું પરિણામ જાહેર થયેલું છે. Surendranagar જિલ્લાનું પરિણામ પણ ખૂબ સારું એવું 85% જેવું પરિણામ આવ્યું છે. અમારી શાળાનું પરિણામ પણ ખૂબ સારું એવું પરિણામ છે. 97% જેવું પરિણામ અમારી શાળાનું આવ્યું છે. A2 અને A1 વિદ્યાર્થીઓ પણ અમારી શાળામાં આવેલા છે. આ વિદ્યાર્થીઓની ખૂબ મહેનત હતી તથા અમારો જે સ્ટાફ છે એ સ્ટાફે પણ વિદ્યાર્થીઓને સતત મહેનત કરાવેલી છે. શરૂઆતમાં જૂન મહિનાથી લઈ અને છેક ફેબ્રુઆરી મહિનામાં પરીક્ષા આવી ત્યાં સુધી વિદ્યાર્થીઓને સતત મહેનત કરાવેલી છે. જે મુજબ વિદ્યાર્થીઓને મહેનતની જરૂર હતી એ દરેક પ્રકારની મહેનત વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા કરવામાં આવેલ છે. જ્યારે પણ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારના માર્ગદર્શનની જરૂરિયાત હતી તો કોઈ પણ શિક્ષકે એ વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપેલું છે. અમે બોર્ડની જે પેપર સ્ટાઇલ હોય એ મુજબ એમને તૈયારી કરાવેલી છે. જે બોર્ડની અંદર બારકોડ સ્ટીકર હોય, ખાખી સ્ટીકર હોય, હોલ ટિકિટ હોય, એ દરેક પ્રકારની અમે એમને સેમ્પલની તૈયારી કરાવેલી હતી કે જેથી કરીને ભવિષ્યમાં જે વિદ્યાર્થી પાસ પરીક્ષા દેવા જવાનો છે તો એને કોઈ પણ પ્રકારનો ભય ન રહે અને સારી રીતે એ પરીક્ષા આપી શકે. આ મુજબ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે તો અમને દરેક વિદ્યાર્થી ઉપર ખૂબ ગર્વ છે કે આટલું બધું સારું પરિણામ લાવ્યા છે. તેમને તેમના માતા પિતાનું અને શાળાનું પણ નામ રોશન કરેલું છે. તો ભવિષ્યમાં જો વિદ્યાર્થીઓને જે કોઈ પણ પ્રકારની તૈયારી કરવી હોય, જે કોઈ સ્ટ્રીમમાં આગળ વધવું હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કે ડિપ્લોમા કોઈ પણ લાઈન લેવી હોય તો શાળા પરિવાર તરફથી એ દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ સપોર્ટ કરવામાં આવશે. અને ફરી વખત દરેક વિદ્યાર્થીઓનું હું અભિનંદન પાઠવું છું કે આવું જ પરિણામ લાવે અને ભવિષ્યમાં તેમનું તથા શાળાનું કે પછી જે તે જગ્યાએ જશે એ દરેકનું એ નામ રોશન કરે તે અભિલાષા સાથે ખૂબ ખૂબ અભિનંદન દરેક વિદ્યાર્થીઓને.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.